2008નું વર્ષ હતું અને અમદાવાદની અંદર બોમ્બ બ્લાસ્ટ થવાના છે. આવું કોઈને ખબર નહોતી એવું નહીં કહેવાય, કારણ કે ગુજરાત ઇન્ટેલિજન્સ બ્યુરોના અધિકારી બળવંતસિંહ કુંપાવતે રિપોર્ટ કર્યો હતો અમદાવાદમાં બ્લાસ્ટ થવાના છે. પણ આ રિપોર્ટને કોઈએ ગણકાર્યો નહીં અને આ રિપોર્ટ ડસ્ટબિનમાં જતો રહ્યો. અમદાવાદમાં બ્લાસ્ટ થાય છે, મોટી સંખ્યામાં લોકો માર્યા જાય છે અને પછી આ આતંકીઓ જેમણે દેશભર પર કબજો જમાવ્યો હતો અને દેશને બરબાદ કરવાનો મનસૂબો રાખ્યો હતો તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધી. અને આ પકડાયેલા આરોપીઓએ, આતંકીઓએ અમદાવાદની સાબરમતી જેલમાં સુરંગ ખોદી કાઢી. આ દેશની પહેલી ઘટના હતી જ્યાં દેશની કોઈ જેલની અંદર સુરંગ ખોદાઈ ગઈ હોય. આવી જ વાતો લઈને હવે અમે આવ્યા છીએ crime story by Prashant Dayal. કેવી રીતના આતંકીઓ પકડાયા, કેવી રીતના આતંકીઓ જેલમાં સુરંગ ખોદી અને સુરંગ ખોદવા માટે જેલના કયા અધિકારીઓએ મદદ કરી કે બેદરકારી દાખવી, એની બધી જ વાત તમે ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાલની આ ધારાવાહિકમાં જોશો. અમે આવતીકાલથી આ એક નવી ધારાવાહિક શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો જોતા રહો crime story by Prashant Dayal.